અત્યારે સરસ મજાની એવી અત્યારે અહીંયા આપણે મેળામાં આવી ગયા છીએ, જ્યાં અત્યારે ગોપનાથ મહાદેવના સાનિધ્યમાં ભવ્ય ભવ્ય અત્યારે આનંદ મેળો થઈ રહ્યો. મોટા મોટા અત્યારે રાઈડ ગોઠવવામાં આવી છે. તો અત્યારે બાળકો માટેની આ સરસ મજાની એવી રાઈડ છે. આ
આપ શાંતિથી બેસી શકો.
અત્યારે બહુ જ મોટી સંખ્યામાં પબ્લિક પણ આવેલું છે અત્યારે ગોપનાથ મહાદેવના સાનિધ્યમાં. તો મિત્રો રહેજો, બહુ જ મજા આવશે આજના નવા વિડીયોમાં. તો મિત્રો એક લાઈક કરી દેજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આજે હવે જઈએ આપણે બીજી રાઈડમાં કઈ રીતે થશે સંપૂર્ણ માહિતી તમને બતાવીએ. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો મિત્રો, આપણે આવી ગયા છે મેળામાં. તો જો અત્યારે કેટલું પબ્લિક છે મેળામાં ગોપનાથ, જ્યારે મોરારી બાપુની રામકથામાં અત્યારે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવેલ છે. બહુ સરસ મજાનો આનંદ મેળો છે. જો મિત્રો, તો સરસ મજાનો મેળો થઈ રહ્યો છે. રેસ્ટોરન્ટ જાય છે અત્યારે. તો સરસ મજાનો મેળો, કેટલું પબ્લિક, મોટા મોટા શબ્દો રાખવામાં આવેલ છે મેળામાં.
મેળાની ભીડમાં પણ આપ શાંતિથી બેસી શકો એવી વ્યવસ્થા સાથે.
સરસ મજાનો એવો મેળો, આનંદ મેળો થઈ રહ્યો છે અત્યારે ગોપનાથ. પબ્લિક આવેલ છે. નાના નાના બાળકો માટે સરસ મજાની ટ્રેન પણ અહીં ગોઠવવામાં આવેલ છે બાળકો માટે.
અને ગોલાનો સ્વાદ
જો કે સરસ મજાની ટ્રેન છે.
મુલાકાત લો રામ ઔર શ્યામ ગોલા.
તો આવું ભવ્ય અત્યારે આનંદ મેળો થઈ રહ્યો છે અત્યારે ગોપનાથ મહાદેવના સાનિધ્યમાં.
શાંતિથી બેસી શકો,
તો સરસ મજાના એવા અલગ અલગ રાઇડ્સ પણ ગોઠવવામાં આવેલી છે.
માણી શકશો.
જો સરસ મજાની એવી ટ્રેન બાળકો માટે.
અહીં નાના ભૂલકાઓ અને ફેમિલી સાથે પધારો.
સરસ મજાનો શબ્દો પણ ત્યાં ગોઠવવામાં આવેલ છે.
મલાઈ માવા તથા ડ્રાયફ્રૂટથી ભરપૂર ગોલા અને ચીક્કી એ અમારી ખાસ છે. આપની એક વખતની મુલાકાત અવશ્ય યાદગાર બની રહેશે. રામ ઔર શ્યામ ગોલા,
મિત્રો, સરસ મજાની રાઈડ અત્યારે હિંચકા વાળી. ચલો આપણે નજીક જઈને જોઈએ. તો અત્યારે સરસ મજાની રાઈડ અત્યારે ચાલુ છે અહીંયા. તો મિત્રો, અમારા વિડીયોમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, એક લાઈક કરી દેજો અમારા વિડીયોને. જો આ સરસ મજાની રાઈડ છે આ. અત્યારે મોટી સંખ્યામાં પબ્લિક પણ અત્યારે આવેલું છે અત્યારે મેળાનો આનંદ માણવા માટે. તો જો સરસ મજાનો અત્યારે ગોપનાથ મહાદેવના સાનિધ્યમાં મેળો ભરાણેલો છે. તો મિત્રો, કન્ટિન્યુ અમારા વિડીયો બન્યા રહેજો અને એક લાઈક કરી દેજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે કેવો સરસ મજાની રાઈડ ચાલુ છે આ. જો અત્યારે આ બ્રેક ડાન્સમાં અત્યારે કેટલો પબ્લિક અત્યારે બ્રેક ડાન્સમાં અત્યારે ટિકિટ લઈ રહ્યું છે. આપ જોઈ શકો છો આ પબ્લિક બધું અત્યારે પબ્લિક ટિકિટ મારી બ્રેક ડાન્સમાં જવા માટે ટિકિટ લઈ રહ્યું છે. જો આ શબ્દો પણ અત્યારે ચાલુ થઈ ગયો છે, બહુ જોરદાર શબ્દો છે આ. જો આ પબ્લિક તો જો આ બ્રેક ડાન્સ આ નાના બાળકો માટે બાળકો માટે જો કુસ્તી. સરસ મજાનો મેળો અત્યારે થઈ રહ્યો છે. જોરદાર મેળો છે, જ્યાં પબ્લિક પણ બહુ છે અત્યારે. નાના બાળકો માટે ફોર વ્હીલ. કોપીરાઇટ નો પ્રોબ્લેમ તો આવશે આમાં. અત્યારે સંગીત બહુ વાગે છે અહીંયા. જોરદાર મેળો છે અત્યારે અહીંયા. નાના બાળકો માટે ફોર વ્હીલ.
નાના બાળકો અત્યારે ખેલી રહ્યા છે. અત્યારે સરસ મજાનો એવો મેળો છે આ. જો નાના છોકરા અત્યારે ખેલી રહ્યા છે આમાં, નાના બાળકો માટે, નાના બાળકો માટે સરસ મજાના એવા રમકડા અત્યારે જોવો, સરસ મજાના શિંગડા લગાડ્યા છે. જો કેટલું પબ્લિક છે આજે મેળામાં. કેટલા? વીસ માં ત્રણ, વીસ માં ત્રણ પાન વેચે છે જુઓ. તો મિત્રો આવો તો જરૂર મુલાકાત લેજો, વીસ માં ત્રણ પાન આપે છે ભાઈ. જો અત્યારે સરસ ડ્રોમ બનાવેલા છે, ડ્રોમમાં અત્યારે પ્રસાદ લેવાનું પણ અત્યારે પણ મેળા દરમિયાન પણ ચાલુ છે. બહુ સરસ એવું અત્યારે કામ થઈ રહ્યું છે. અત્યારે જો અત્યારે પણ કેટલું પબ્લિક અત્યારે ભાવિક ભક્તો પણ અત્યારે પધાર્યા હોય છે, એના માટે પ્રસાદ લેવાનું પણ અત્યારે ચાલુ છે. આપ જોઈ શકો છો કેટલું માણસો છે અત્યારે પણ.
આપ શાંતિથી બેસી શકો એવી વ્યવસ્થા સાથે અમારા આઈસ્ક્રીમ્સનો સ્વાદ માણી શકશો.
એકસો ત્રીસ રૂપિયામાં ફૂલ સેલ, ગમે એવી હાડી એકસો ત્રીસ રૂપિયામાં. જો અત્યારે ફૂલ સ્ટોક કરી દીધો છે એકસો ત્રીસ રૂપિયામાં, ફક્ત એકસો ત્રીસ રૂપિયામાં, ફક્ત દોઢસો રૂપિયામાં કોઈ પણ ચપ્પલ,
જવું છે હાલો, જવું.
બસો રૂપિયામાં ઠેલા. મસ્તીના રાખ્યા હે. ફૂલ કટલેરીનો સ્ટોક. ટ્રાફિક પર જોવો, સરસ મજાની ફૂલદાની, અલગ અલગ પ્રકારની ફૂલદાની. ચાલો અહીંયા જોઈએ, અહીંયા શું વેચાય છે અત્યારે. કટલેરીનો ફૂલ સ્ટોક, રસોઈની સામગ્રી, કટલેરી દસ રૂપિયા, વીસ રૂપિયામાં ફૂલ સ્ટોક,
પાછા વીસ રૂપિયા. ચાલો આ બાજુ ચલો.
દરેક વસ્તુની કિંમત વીસ રૂપિયા.
પચાસ રૂપિયામાં ચશ્મા.
વીસ રૂપિયા, વીસ રૂપિયા, દરેક રમકડા વીસ રૂપિયામાં.
ચલો, નંબર બોલો.
ઇનામ ના લાગે તો પૈસા પાછા, ખાલી જાય તો પૈસા પાછા. દરેક
અરે, વિમલ લાવવા દે વીસ રૂપિયા.
ઇનામ રમકડા વીસ રૂપિયા.
શું લાગે તમારું? શું લાગે તમારે ભાઈ?
ના લાગે તો પૈસા પાછા, ખાલી જાય તો પૈસા પાછા.
ઇનામ.
દરેક કૂપનમાં ફરજિયાત ઇનામ. ઇનામ ના લાગે તો પૈસા પાછા. વીસ રૂપિયા. ચાલો આ બાજુ ચાલો. વીસ રૂપિયા. ચાલો આ બાજુ ચાલો.
હેલો મિત્રો, તો કેવો લાગ્યો આજનો અમારો ગોપનાથનો મેળો? તો મેળો મેળો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નવા વ્લોગ સાથે. તો આપણે આજનો વીડિયો અહીંયા સમાપ્ત કરીશું. તો ચાલો મિત્રો, જય માતાજી બધાને.